હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું મારી ઘર કા ખાના ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી રાજગરાના પરાઠા. તો રાજગરાના પરાઠા બનાવવા ખૂબ જ સરળ છે, પણ રાજગરો ગ્લુટન ફ્રી છે, તો તેના કારણે રાજગરાનો લોટ બાંધવો કેવી રીતે અને કેવી રીતે પરાઠા બનાવવાને તેની રેસીપી હું આજે તમારી સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, રાજગરો જ્યારે આ રાજગરાના પરાઠા શેકાતા હશે ને, તો તમારા આસપાસના પડોશીઓ તમારા ઘરે પૂછવા જરૂરથી આવશે કે શું બની રહ્યું છે તમારા ઘરે, કેમ કે ખૂબ જ ટેસ્ટી આ લાગતા હોય છે રાજગરાના પરાઠા સ્વાદમાં, અને બની જતા હોય છે ખૂબ જ ઝડપથી. પંદરથી વીસ મિનિટમાં રાજગરાના પરાઠા બની જતા હોય છે. અને તમે આ રાજગરાના પરાઠાને ઉપવાસમાં તો ખાઈ શકો છો, પણ ઉપવાસ વગર પણ તમે ખાશો ને તો તેના તમને ફાયદા ઘણા બધા થવાના છે. કેમ કે રાજગરો ઇમ્યુનિટી વધારવામાં મદદ કરતો હોય છે. રાજગરામાં કેલ્શિયમ, આયર્ન અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હોવાના કારણે હાડકાં મજબૂત બનતા હોય છે. રાજગરામાં ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોવાથી આપણું પાચન તંત્ર મજબૂત બને છે અને વજન પણ નિયંત્રણમાં રહે છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો એક વાટકી આપણે રાજગરાનો લોટ, લીલા ધાણા અને જેટલો લોટ લઈએ તેટલા બટાકા, બટાકાને લેવાના, બટાકાને બાફીને માવો કરીને લેવાનો છે, છીણીને લેવાના, જીરું, મીઠું અને લીલા મરચાં આપણે સમારીને લેવાના છે. તો બહુ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી આપણે આ રાજગરાના પરાઠા બનાવીશું, પણ સ્વાદમાં ભરપૂર બનશે. તો જેટલો લોટ રાજગરાનો લઈએ ને તેટલા આપણે બટાકાના બટાકાને બાફવાના અને તેને છીણીને પછી લેવાના છે, કેમ કે તેમાં જો ગાંગડી હશે તો પરાઠા વણવામાં પ્રોબ્લેમ થશે. તો બસ આપણે જેટલા ઇન્ગ્રેડિયન્ટ લીધા હતા, લીલા મરચાં, લીલા ધાણા અને જીરું એ અને સ્વાદ મુજબ ફરાળી મીઠું, તેને આપણે હવે બસ મિક્સ કરવાનું છે અને લોટ બાંધવાનો છે. જો તમારા બટાકામાં મોઇશ્ચર વધારે હશે તો લોટ તમારે ફરીથી થોડો ઉમેરીને પછી લોટ બાંધવાનો, કંઈ વાંધો નહીં આવે. પણ બસ બટાકાને તમે ઉમેરશો ને એટલે રાજગરાના લોટમાં ગ્લુટેન આવી જશે, સાથે સાથે એક બાઇન્ડિંગ પણ આવી જશે, એટલે પરાઠા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો જુઓ, આપણે બસ લોટને મસળતા જવાનું છે, ભેગા કરતા જવાનું છે અને બાંધવાનો છે લોટ. તો ધાણા અને લીલા મરચાંને તમારે ઝીણા સમારવાના છે, એ વાતનું ખાસ યાદ ધ્યાન રાખવાનું છે. તો રાજગરામાં ફાઇટોસ્ટેરોલ હોય છે, જે કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં મદદ કરે છે, જેથી જેમને પણ હાઈ કોલેસ્ટ્રોલ રહેતું હોય તેમને રાજગરો અવશ્ય ખાવો જોઈએ. અઠવાડિયામાં બેથી ત્રણ વખત તમે રાજગરાનો ઉપયોગ તમારા જમવામાં કરો, તમને ખૂબ જ ફાયદો થશે. તો બસ આપણે લોટ મસળતા જઈને આપણે બસ લોટને બાંધી લઈશું. તો માત્ર પંદરથી વીસ મિનિટમાં કહી શકાય આવો સેમી સોફ્ટ લોટ આપણે બાંધી દેવાનો છે અને રાજગરાના પરાઠા બની જશે. તો સેમી સોફ્ટ લોટ બાંધ્યા બાદ આપણે રાજગરાના લુવા તૈયાર કરી લઈશું. તો મેં તમને માપ બતાવ્યું તેનાથી તમે બે વ્યક્તિ આરામથી ખાઈ શકે તેટલા રાજગરાના પરાઠા બનાવી શકશો, એટલે કે પાંચથી છ પરાઠા બની જશે, તો બે વ્યક્તિ તો આરામથી ખાઈ શકશે. તો આવો લુવો તૈયાર કરવાનો છે આપણે. તો બધા લુવા અહીં મેં તૈયાર કરી લીધા છે. તો આવી રીતે આપણે રાજગરાનો લોટ લેવાનો અને કોટ કરી લેવાનો છે લુવાને, જેમ આપણે ઘઉંની રોટલી લોટ કેવી રીતે કોટ કેવી રીતે, પણ અહીંયા આપણે એક પ્લાસ્ટિક પાથરવાનું, કેમ કે ચોંટી ના જાય તેથી. તો બસ પ્લાસ્ટિક પાથરવાનું, તેની ઉપર આપણે લુવો મૂકવાનો અને તમે જોઈ શકો છો મારા હાથની મૂવમેન્ટ જોજો, એકદમ હળવા હાથે હું વણી રહી છું. તો આ રાજગરો ગ્લુટન ફ્રી હોવાથી આપણા જ્યારે આપણે વણીએ ને ત્યારે કિનારીથી ફાટતો હોય છે. તો કિનારી તમારે જો વધારે ફાટતી હોય ને તો હું તમને બતાવું તેમ તમારે બસ આવી રીતે ફિટિંગ કરી લેવાની છે. પણ હું કહીશ કે થોડી કિનારી વધારે ફાટે તો જ ફિટ કરવાની, બાકી જો મેં કિનારી ફાટેલી પણ રહેવા દીધી છે, કેમ કે જ્યારે આ પરાઠા શેકાશે ને ત્યારે કિનારી સરસ ક્રિસ્પ થશે. ઘીમાં કાં તો તેલમાં તમે શેકશો આ પરાઠા તો કિનારી એકદમ સરસ ક્રિસ્પ થશે અને પરાઠા બટાકાના લીધે પોચા પણ લાગશે. તો રૂ જેવા પોચા અને કિનારીથી ક્રિસ્પ એવા પરાઠા ખાવામાં ખૂબ જ જોરદાર લાગશે, ખાવાની મજા આવશે. તો બસ હલકા હાથે આવી રીતે વેલણ ફેરવવાની છે. તમે ફરીથી જોઈ લો, તમે જોરથી ભાર દઈને વેલણ ફેરવશો ને તો તમારા પરાઠા વણાઈ નહીં, ફાટી જશે. તો બસ આપણો પરાઠું વણીને તૈયાર છે. તો ચાલો હવે શેકી લઈશું. તો આવી રીતે પોલિથીનને હાથમાંથી ઉખાડી લેવાનું છે અને જે બાજુ વણ્યું છે એ બાજુ આપણે પરાઠું તવામાં ઉમેરીશું. તો એ તમારે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ પરાઠાને શેકવાના છે. સ્લો ફ્લેમ પર બટાકાના મોઇશ્ચરના કારણે તમારાથી જલ્દી પરાઠા શેકાય નહીં, તો તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખવાની છે અને પરાઠાને શેકવાનું છે અને બસ ફેરવી લેવાનું છે અને શેકતા જવાનું છે. એક પરાઠાને શેકાતા પાંત્રીસથી ચાલીસ મિનિટ જરૂરથી થશે, જેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને જો આવા બ્રાઉન સ્પોટ દેખાય એટલે સમજી લેવાનું કે આપણા પરાઠા યોગ્ય રીતે શેકાઈ રહ્યા છે. અને રાજગરો વાળ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. જેમને પણ વાળ ઉતરતા હોય, વાળ રફ રહેતા હોય ને તેમણે રાજગરો અવશ્ય ખાવો જોઈએ. આપણે ઉપરથી શેમ્પૂ કે તેલનો યુઝ કરીએ તેના કરતાં આપણે ખાવામાં આવી હેલ્ધી વસ્તુનો ઉપયોગ કરશું ને ફ્રેન્ડ્સ, તો આપણને આખી લાઈફ ટાઈમ માટે આપણા આપણને તેના ફાયદા મળતા રહેશે. તો બસ આપણે હવે ઘી કાં તો મગફળીનું તેલ, કેમ કે ઉપવાસમાં મગફળીનું તેલ ખવાય અને ઘી ખાઈ શકાય, તો તમારે જે પણ વાપરવું હોય તે તમારે યુઝ કરવાનું છે અને લગાવવાનું છે. તો તમારે તમને ગમતા પ્રમાણમાં તમે ઘી કાં તો તેલનો ઉપયોગ કરીને આ પરાઠાને શેકી શકો છો. અને તેલ કે ઘી વગર પણ આ પરાઠા સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે. તો જો મસ્ત મજાના આપણા પરાઠા કેટલો સરસ શેકાઈ ગયો છે.
તો આપણો પરાઠો શેકીને તૈયાર છે. તમે જોઈ શકો છો દેખવામાં કેટલો સ્વાદિષ્ટ દેખાઈ રહ્યો છે, ખાવામાં પણ એટલા જ સ્વાદિષ્ટ લાગતા હોય છે આ રાજગરાના પરાઠા. તો હવે આપણે આવી રીતે બસ મસ્ત મજાનો પરાઠા બનીને તૈયાર થઈ ગયો છે. તો હું તમને બીજો પરાઠો બનીને બતાવી દઉં છું કે તમને ખબર પડે. તો બસ જો, બીજો પરાઠો પણ મેં હલકા હાથે વેલણ ફેરવીને વણી લીધો છે અને તેને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ ગરમ તવા પર જ શેકી લઈશું, ઉલટ સુલટ કરીને. તો ફ્રેન્ડ્સ, રાજગરામાં ઘણા બધા પોષક તત્વો હોવાના કારણે રાજગરો બ્લડ શુગરને નિયંત્રણમાં રાખે છે. જેમને પણ અવારનવાર શરીરમાં સોજા આવતા હોય તેઓ પણ રાજગરો ખાય ને તો તેમને ખૂબ જ આરામ રહેશે. તો રાજગરો પોષક તત્વો, મેગ્નેશિયમ, આયરન, કેલ્શિયમથી ભરપૂર છે ફ્રેન્ડ્સ. તમે તેનો ખાવામાં જરૂરથી ઉપયોગ કરો, તમને સ્વાદ તો ઘણો મળશે પણ સાથે સાથે તેના ફાયદા પણ ઘણા મળશે. તો જુઓ, બ્રાઉન સ્પોટ સરસ થઈ ગયા છે અને કિનારી કેટલી સરસ ક્રિસ્પ થઈ ગઈ છે. તો બસ આપણો આ બીજો પરાઠો પણ સરસ શેકાઈ ગયો છે, તેને આપણે કાઢી લઈશું. તો જેમને પણ વજન ઓછું કરવું છે ને ફ્રેન્ડ્સ, તેમણે રાજગરો ખાવાનો જરૂરથી તેનો ઉપયોગ કરવો જોઈએ. રાજગરો છે, કોદરી છે, મોરિયો છે, રાગી છે. તમને આ બધી જ રેસિપીઝ મારી ચેનલમાં જોવા મળી જશે, તો તમે જઈને ચેક કરી શકો છો. તો જુઓ, સરસ મજાના આપણા રાજગરાના પરાઠા બનીને તૈયાર છે. અને રાજગરા સાથે મેં જે ચટણી સર્વ કરી છે ને તે ખૂબ જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. તો જો મેં હું તમને રાજગરો આ રાજગરાના પરાઠાને બતાવી દઉં. તો ફોલ્ડ કરીને બતાવું ને, એકદમ નરમ પોચા રૂ જેવા, જેમને દાંત ના હોય ને તેઓ પણ ખાઈ શકે ને તેવી તેવા મસ્ત મજાના પરાઠા બનીને તૈયાર થતા હોય છે. અને આ ચટણી જે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સાથે મેં બનાવી છે, જે ટેસ્ટી તો છે જ ઘણી બધી, પણ તેની સાથે હેલ્થથી ભરપૂર છે, આરોગ્યથી ભરપૂર છે, એવી આ ચટણીની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. આ વિડીયોને આગળ જ વિડીયો શેર કર્યો છે, તો તમે ચેક કરી લેજો કે આ ચટણી મેં કેવી રીતે બનાવી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તમે જ્યારે આ પરાઠા બનાવો તો ત્યારે કેવા બન્યા, કેવા સ્વાદમાં બન્યા તે પણ મને કહેજો કોમેન્ટમાં. અને વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.